ખેડા જિલ્લાના નડિયાદ પશ્ચિમ વિસ્તારમાં આવેલા નવરંગ સોસાયટીમાં કિરીટભાઈ ચિમનભાઈ પટેલ ઉર્ફે ગિરીશભાઈ પટેલ જેઓ ગેરકાયદેસર ગેસની બોટલનું રિફિલિંગ કરી આપવામાં આવ્યું હતું, જેનું સ્ટિંગ ઓપરેશન કરી ગોરખ ધંધાનો પર્દાફાશ કરવામાં આવ્યો. રાજકોટનો અગ્નિકાંડ હોય કે જયપુરનો હાઈવેનો ગમખ્વાર અકસ્માત હોય, જો આ ગોરખ ધંધાનો પર્દાફાશ ના થયો હોત તો અહીંયા પણ મોટો અકસ્માત થયો હોત. અંદાજે 70 જેટલી બોટલો ગોડાઉનમાંથી મળી આવેલ છે, જેમાં ઇન્ડિયન ભારત ઉજ્જવળ કોમર્શિયલ બોટલોનો જથ્થો મળી આવેલ છે. ખેડા પોલીસ અધિકારી સાથે મામલતદાર સાહેબ દ્વારા તપાસ ચાલી રહી છે. આ ગોરખ ધંધા પાછળ કયા અધિકારી સાથે સાંઠગાંઠ છે અને આખા પ્રકરણ પાછળ મુખ્ય આરોપીઓ કોણ છે એ હવે પોલીસ તપાસ બહાર આવશે.
આ જગ્યાનું એડ્રેસ કોણે આપ્યું?
એ તો મારા ભાઈને ખબર છે. એને.
આની પહેલા કેટલી વાર ગેસ પુરાયેલો?
હું તો એક બીજે વખત હવે આવડે આવો. પહેલા એક વખત ભાઈ જોડે આવેલો.
કેટલો ટાઈમ થયો?
કદાચ એક મહિનો થયો.
કેટલો ગેસ કઈ રીતે આખી બોટલ ભરી આપે છે કે અડધી ભરી આપે છે?
અડધીને આખી લઈ જવું.
આખી બદલીને જ આપે છે. કેટલા પૈસા લે છે?
એ તો મને ખબર નહીં. હું પેમેન્ટ હું નહીં હાલતો.
તો તમે અત્યારે આવ્યા છો તો પૈસા તો લઈને આવ્યા છો ને પૂછીને?
પેમેન્ટ હું નહીં હાલતો, ભાઈ હાલે છે ઓનલાઈન.
કઈ કઈ ગેસ કંપનીઓની બોટલો છે?
HP Bharat.
HP?
Bharat.
જોરથી બોલો.
HP Bharat.
બીજી?
કેટલા વર્ષથી કરો છો તમે?
4-5 મહિના.
હમણાં એક વર્ષ કીધું તમે.
હા, એટલું લમસમ બચાય ને.
રોજ કેટલી બોટલો ભરી આપો છો? રોજ આશરે કેટલી બોટલો ભરી આપો છો? કિલો, 2 કિલો, 3 કિલો એ રીતે છૂટક આપો છો? તો અંદર મોટર લગાવેલી છે, શાની છે?
આ બધી બોટલો તમે કોની પાસે લાવો છો?
કોઈ ગોડાઉન વાળા પર્ટિક્યુલર આપને આપે છે? કઈ કંપનીની એજન્સી કોઈ તમને અંદર ખાને આપી રહી છે?
ના ના.
પોલીસે એક તપાસ કરી છે નવરંગ સોસાયટીમાં નડિયાદમાં અને અહીંયા આવતા આપણાને એલપીજી ગેસ સિલિન્ડર્સ મળી આવ્યા છે, બોથ આપણાને કમર્શિયલ અને જે ડોમેસ્ટિક યુઝ માટેના જે એલપીજી સિલિન્ડર્સ છે એ મળી આવ્યા છે. અને આપણે પૂછ્યું છે, જે વ્યક્તિ આ ચલાવતો હતો એની પાસે કોઈ પરવાનો છે નહીં, એટલે ગેરકાયદેસર રીતે ચલાવી રહ્યા હતા.
તો કેવા પ્રકારની કાર્યવાહી ગેરકાયદેસર કાર્યવાહી આ પ્રકારના જે ધંધા કરતા હોય એમાં થાય?
જી, સૌથી પહેલાં તો અમે સીઝ જ કરશું એને અને પછી એના ઉપર કેસ ચલાવશું.
સાહેબ, નડિયાદ વિસ્તારમાં જાહેર એટલે સોસાયટીમાં આ પ્રકારનો ગોરખ ધંધો ચાલતો હતો. એક બે નહીં પણ અનેક બોટલો અહીંથી મળી છે. તો શું પુરવઠા વિભાગની જવાબદારી નથી કે આ પ્રકારના ચેકિંગો આપણા દ્વારા થાય અને આવા જે ઘટનાઓ એને રોકવામાં આવે?
જી, આ બધું ચેકિંગ થતી હોય છે, પણ કારણ કે આપણે પોલીસ વિભાગનો જે નેટવર્ક વધારે મોટો હોય છે એટલે ઘણીવાર એ લોકો પકડતા હોય છે, એટલા માટે એવું થતું હોય છે. અદરવાઇઝ ચેકિંગ ચાલુ ચાલુ હોય છે આપણી.
આટલો મોટો જથ્થો જ્યારે રાખવામાં આવે છે તો કોઈ મોટી હોનારત થાય તો કેટલું નુકસાન થાય?
જી.
આ જે એલપીજીનો જે મોટો જથ્થો છે, કઈ રીતના મોટી હોનારતને અંજામ આપે?
જી, ના, બિલકુલ. આ જે જી, આ જે અહીંયા ગેરકાયદેસર રીતે સંગ્રહ કરવામાં આવ્યો છે, બિલકુલ એ ખૂબ જ ગંભીર બાબત છે અને એમાં કાર્યવાહી ચાલુ છે.
તો સાહેબ, આપણા ડિપાર્ટમેન્ટ દ્વારા કેમ આ પ્રકારના ચેકિંગો અવારનવાર અને વિસ્તારોમાં નથી થતા? તો આવડા મોટા ઘટના બની જાય પછી આપણે જાય.
ના, દેખો, ચેકિંગ થતી હોય છે અને આવા કેસીસ પણ બનતા હોય છે, પણ એ લાઇમલાઇટમાં નથી આવતા, જસ્ટ એટલું જ છે. આ વખત
હા, બોલો. જી.
જી, એટલે હું એ જ કહું છું કે આપણે તપાસ થતી હોય છે અને આપણા કેસીસ પણ થતા હોય છે, પણ બધા કેસીસ લાઇમલાઇટમાં નથી આવતા, અમુક આવી જાય છે, એટલા માટે આપને કદાચ એવું લાગતું હશે.
હવે આપના વિભાગ દ્વારા શું કાર્યવાહી આ જે પકડાયો છે ભાઈ ઉપર કરવામાં આવશે કે પોલીસ જ કાર્યવાહી કરશે?
હા, દેખો, અમે કેસ ચલાવશું. હમણાં સીઝ કરીએ છીએ અને એના ઉપર કેસ ચલાવવામાં આવશે અને પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કેસ મજબૂત બને એના માટે આપના દ્વારા શું તકેદારી રાખવામાં
જી, એટલા માટે જ અમે સીઝર હુકમ કરીએ છીએ અને પ્રોપરલી અમે કરવા માંગીએ છીએ. તમામ જે પણ એમણે ખંડિકાઓ છે, આપણા એલપીજી ઓર્ડર છે આપણો, એનું જે ભંગ કરેલું છે, તમામ આપણે લઈ લઈશું અને એ પ્રમાણે આપણે કાર્યવાહી કરીશું.
સાહેબ, એક બોટલ લેવી વ્યક્તિને ફાંફા પડી જતા હોય છે, એક સાથે 70 બોટલો અહીંથી મળી છે, તો નથી લાગતું કે કોઈ અધિકારીની મિલીભગત અથવા તો કોઈની મિલીભગત વગર અશક્ય ના બને?
જી જી, દેખો, આ બધી વાત તો તપાસનો વિષય છે, પણ તેમ છતાં અમે જોઈશું કે આ એક્ઝેક્ટલી ક્યાંથી લાવ્યા છે, આ બોટલો ક્યાંથી લાવ્યા છે, એ પણ તપાસનો વિષય છે અને બિલકુલ અમે એ તપાસ કરશું.
જે એજન્સીઓએ બોટલ આપી હશે એમના વિરુદ્ધ કાર્યવાહી થશે?
બિલકુલ, અમે તપાસ કરશું અને એ જોઈશું કે ક્યાંથી મળ્યું છે. એ સૌથી પહેલાં અમારે એ જાણવું છે કે ક્યાંથી મળ્યું છે એમણે અને એની તપાસ કરવામાં આવશે.
પોલીસ પણ.